હેલો મિત્રો, તો જો આપણે જઈ છીએ મારા કાકાના ઘરે. સુરતથી કિમ કિમ જાય છીએ, તમે જોઈ શકો છો. તો વચ્ચે કંઈક ગામ આવ્યું છે, નામ તો નથી આવડતું, કયું હોય કોનું ખબર બરાબર. જો બગર પ્રાથમિક શાળા, બગર ગામ છે. જો અહીંયા પ્રાથમિક શાળામાં આપણે વાંચી લીધી. બગર ગામ આવ્યું છે, સુરતથી કિમ જાય છે. આવી ગઈ જો વચ્ચે. અરે ટેન્શન લાગે છે. કેટલું અંદર અંદર
આમ જો ઓલો દિલ્હી નો
કયો છે આ પરેશ?
દિલ્હી મુંબઈ.
એ હાઈવે.
હા, જો હમણાં તો કેતો ભરૂચ થી ચડી જાય.
હા હા હા, આવડો
હા હા,
દિલ્હી મુંબઈ હાઈવે. આ નવો પુલ બન્યો છે. પરેશ કહે છે. આ ક્યાંથી જવું છે આપણે? તો જો આપણે નીકળ્યા, સુરતથી નીકળ્યા અને વચ્ચે સાયણ ગામ આવ્યું છે, તમે જોઈ શકો છો. આ સાયણ છે. આપણે જવાનું છે કીમ, તો હવે સાયણ પછી આવશે કીમ. સાયણથી નીકળી ગયા અને થોડાક આગળ આવેલા તો થોડુંક ટ્રાફિક છે.
એ માહિતી ના જવાય ને. કેમ સીધો કેટલા કિલોમીટર થાય?
જો પેટ્રોલ પંપ રસ્તામાં આવ્યો ને પરેશ કહે છે કે થોડુંક આપણી ગાડીમાં પેટ્રોલ નખાવવું. જો આપણે આવ્યા છીએ પેટ્રોલ પંપે, પેટ્રોલ નાખવાનું છે ગાડીમાં. પેટ્રોલ નખાવે છે.
પરેશ જો પેટ્રોલ પુરાઈ ગયું ને હવે નીકળી ગયા. હવે થોડીક વારમાં કેમ પહોંચી ગયા.
આમ કેમ? આવી તારે.
આમાં કેળા અને સિંગ ને એવું આવ્યું છે, તો જો પરેશ લઈશે. એક વાર નજારો જો, કેટલા સુંદર છે. ઠંડો ઠંડો પવન આવે છે. હમણાં જ પાણી પાયું છે. પૂરી કરવાની બાકી હતી, તો જો પૂરી કરે છે. જો ફૂલીને થાય છે ગળાથી, થોડુંક બળી ગયું. જમવા બેસી ગયા પરેશની લોકો જમે છે. પરેશ, રસ લેજો.
હમ.
પીવું કે ન પીવું?
પીની.
જમવા બેઠા, જમાઈ ગયું છે અડધું તો. પરેશે જમી લીધું. રસ પી નાખો, એટલો છે ને એટલે પી નાખો. જમી લીધું અને બધા હવન રીતે મોખે ઘડીક આરામ કર્યા. જો કાકી ઉતારશે, પરેશ કાકા, બાજુ કાકી, ભાઈ, કાકાનો દીકરો.
કેમ ભૂલી જશો એ કે? ના, તડકો છે બાપા.
ચાલો, જો નીકળી ગયા કાકાના ઘરેથી. આપણે હવે જઈશું કામરેજ પપ્પાના ઘરે, ત્યાંથી પછી જઈશું ઘરે. જો હાઈવે ચડી ગયા છીએ હવે આપણે. જો મિત્રો, કામરેજ ટોલ નાકું આવી ગયું છે. કામરેજ ટોલ નાકું. જો કામરેજ ટોલ નાકું. જો મિત્રો, આવી ગઈ તાપી નદી. હવે થોડીક વારમાં આવી જાય કામરેજ. જો તાપી આવી ગઈ છે. તાપી મૈયા ફૂલ ભરેલા છે પાણી પાણી. અને ટ્રાફિક છે, થોડુંક થોડુંક ટ્રાફિક છે. કાંઈ નહીં, હમણાં નીકળી જાય બહાર, હમણાં આવી જાય.
કામરેજ જો આવી ગયું કામરેજ ચોકડી આપણે આવી ગઈ. કામરેજ ચોકડી આવી. જોઈ શકો છો. હવે આપણે કામરેજ
બાવ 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 બાળકો.
ઘરે કચરું કાઢ્યું છે. મારો વારો આવ્યો. લાવો બીવું લઈ લઉં. હવે અહીં મૂકી દઉં. જો પપ્પાની ઘરે આવી ગયા અને વિહુબેનને રમાડવા મળ્યા. ચા પીધી, પછી ઘરે વિહુબેનને રમાડું. કાંઈ એવું પી મમ્મી રસોઈ કરે. આવ્યા તો બપોરે પૂરી કાકાના ઘરે ખાધી અને અત્યારે પૂરી જ છે. જો
અહીંયા બધે ગયા છે.
થઈ ગયું. દૂધ પાક બનાવ્યો છે, પૂરી છે, સૂકી ભાજી, પાપડ અને કેરીનો સંભારો બનાવ્યો છે. જો બધા બેસી ગયા જમવા પપ્પાના ઘરે. જો બેઠા જમી લીધું, વાસણ ઉટકી નાખ્યા, નવરા થઈને જો બધા બેઠા. બા બોલાવે.
બોલાવે, ફુયા બોલાવે.
જો એવું રમાડવા મળ્યા. જમી કાઢી નવરા થઈ ગયા. પરેશ જો બેહી ગયા. ગરમ થેલી, ગરમ થેલી મૂકો છો.
વ્યુ ફુયા ભાઈ હું છે જો.
કેટલા ના આવે કૃષ્ણ?
એ નથી ખબર.
એ નથી ઓનલાઈન મગાવી? ઓનલાઈન હે, કેવી ગરમ થેલી, ગરમ થેલી કરી દે ને ગમે ત્યાં મૂકીને દુખાવો હોય જાય એવી આ થેલી છે.
દવાખાનેથી લાવ્યા.
કાવ્યું ગરમ કરીને લાગતો લાગતો.
ચાર્જિંગ કરવું જ પડે ને તો ગરમ
ચાર્જિંગ કરવું પડે એટલે ગરમ થઈ જાય પછી.
પણ 2 મિનિટ રાખો તો ફૂલ ગરમ થઈ જાય.
થઈ જાય મસ્ત. હે હાલો જો નીકળી ગયા અને હવે જઈશું ઘરે. પિસ્તારી લેવી અત્યાર ન હોય કે પિસ્તારી.
હા ભાઈ, લઈ દે, લઈ દે.
હા, કેમ આપણે લઈ દે રસ્તામાં. નવી પિચકારી મસ્ત મસ્ત ડિઝાઇનમાં આવી ગઈ છે. કઈ છે હવે? એ નહીં, નાની જ જોઈએ છે. એમનો વેન હતું એટલે નાની એવી લીધી પિચકારી લઈ લીધી, કેમ કે હજી વાર છે.